ભચાઉ નગરપાલિકામાં ભાજપનો ભવ્ય વિજય. ચૂંટણી પહેલા ભાજપે 17 બેઠક બિનહરીફ થયેલ ત્યારે ભગવો લહેરાયો હતો. ઔપચારિકતા બાકી હતી તે પૂર્ણ થઈ. આજરોજ ભચાઉ નગરપાલિકાની ચૂંટણીની મતગણતરી હાથ ધરવામાં આવી હતી, જેમાં તમામ 11 બેઠક પર ભાજપના ઉમેદવારોનો ભવ્ય વિજય થતાં ભાજપ તરફથી વિજય ઉત્સવ ઉજવણી કરવામાં આવી હતી. જેમાં રાપર ધારાસભ્ય વિરેન્દ્રસિંહ બી જાડેજા, ગાંધીધામ ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજા, ભચાઉ તાલુકા ભાજપ પ્રમુખ વાઘજીભાઈ છાંગા, ભચાઉ શહેર પ્રમુખ વિશાલભાઈ કોટક, વિકાસભાઈ રાજગોર, જયદીપસિંહ વિરેન્દ્રસિંહ જાડેજા, ભચાઉ તાલુકા પંચાયત પ્રમુખ રાણુભા જાડેજા, આઈજી જાડેજા, રાજેન્દ્રભાઈ ઠક્કર, અરજણભાઈ રબારી, ભાજપના તમામ હોદ્દેદારો, આગેવાનો, કાર્યકરો, ચૂંટાયેલા સભ્યો વિજય સરઘાસમાં જોડાયા હતા. કાર્યક્રમનું સંચાલન વિશાલભાઈ કોટકે કરેલ હતું. Bureau report Bhikhu Prajapati, Samakhiyali, Kutch.